તો મહેસાણાથી ઘટના સામે આવી છે. મહેસાણામાં પરિવારે કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું છે. શંખેશ્વરના પરિવારે કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. કેનાલમાંથી ત્રણેય લોકોના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે. ત્રણેયના મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે કાર, સ્યુસાઇડ not અને મોબાઈલ કબજે કર્યા છે. સ્યુસાઇડ નોટમાં પણ વ્યાજખોરોના ત્રાસનો ઉલ્લેખ જોવા મળ્યો છે. વ્યાજખોરોના ત્રાસથી જીવન ટૂંકાવ્યાનો પરિવારનો આરોપ છે. તો ચોંકાવનારી આ ઘટના, ચકચાર મચાવતી આ ઘટના સામે આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, મહેસાણામાં પરિવારે કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું છે. વ્યાજખોરોનો ત્રાસ હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જે રીતે સ્યુસાઇડ not સામે આવી છે. શું છે વધુ વિગતો?
બિલકુલ દિવંશી, પાટણ જિલ્લાના શંખેશ્વરના પંચાલ પરિવારે હાલ કડી નજીક જે છે નર્મદા કેનાલમાં ઝંપલાવીને જીવન ટૂંકાવ્યું છે. પતિ અને પત્નીએ બાળક સાથે જે છે તે નર્મદા કેનાલમાં ઝંપલાવીને જીવન ટૂંકાવ્યું છે. મુખ્ય વાત કરીએ તો કડી આદુંદરા કેનાલમાંથી જે ઉર્મિલાબેન પંચાલ અને જે છે તે બાળક જે પ્રકાશ પંચાલ, દસ વર્ષીય જે બાળક છે તેની જે છે લાશ હાલમાં તો મળી આવી છે. સાથે સાથે કડીની બલાસર નર્મદા કેનાલમાંથી પતિ ધર્મેશભાઈ પંચાલની હાલમાં તો જે લાશ મળી આવી છે. ત્રણેયને હાલમાં તો જે છે તે ત્રણેયના મૃતદેહને હાલમાં કડી સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. મુખ્ય વાત કરીએ તો વ્યાજખોરોના ત્રાસને કારણે જે છે તે આ પરિવારે જીવન ટૂંકાવ્યું હોય તે પ્રકારનો આક્ષેપ પરિવારજનો કરી રહ્યા છે. સાથે સાથે જે મૃતક દ્વારા જે લખાયેલી સુસાઇડ not મળી આવી છે તેમાં પણ વ્યાજખોરોના ત્રાસના કારણે આ જીવન ટૂંકાવ્યું હોય તે પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલમાં તો કડી પોલીસે ત્રણેય મૃતદેહને જે છે તે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા છે અને વધુ જે છે તે કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.